ની સાત સોસાયટીના બારસો ઘરમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે, જેને લઈને જે સ્થાનિક મહિલાઓ છે તે અત્યારે વોર્ડ નંબર આઠના ભાજપના કાઉન્સિલર રાજેશ પ્રજાપતિના ઓફિસ પર આવ્યા છે. આપ જોઈ શકો છો કે એમને ગંદા પાણીની બોટલ સાથે મહિલાઓ રજૂઆત કરવા માટે પહોંચી છે અને તેઓ કહી રહ્યા છે કે અમારી સોસાયટીમાં કોઈ આવતું નથી, કોઈ રજૂઆત નથી કરી. અને અત્યારે આપ જોઈ શકો છો કે કોર્પોરેટરને તેઓ રજૂઆત કરી રહ્યા છે. કોર્પોરેટરને કહી રહ્યા છે કે બે મહિનાથી તેમના ત્યાં ગંદુ પાણી આવી રહ્યું છે, તેઓ કઈ રીતના આ પાણી પીશે. જે મહિલાઓ છે તેમની સાથે વાત કરું. બેન, કોની ત્યાં તમે આવ્યા છો અને શેના માટે આવ્યા છો?
કામના નિરાકરણમાં તમારો જે પ્રશ્ન મારો સોલ્વ
રાજેશભાઈ પ્રજાપતિને ત્યાં અમે આવ્યા છીએ અને આ પાણી ડોળું જે ગંદુ પાણી આવે છે ને એનો નિકાલ કરવા માટે એમને અમે જાણ કરવા આવ્યા છીએ કે ગમે તેમ કરીને જલ્દીથી જલ્દી આ કામ તમે સારું કરી આપો. એટલે એમને કહ્યું, અમે એક મહિના પહેલાં કહ્યું હતું, એ લોકો આવ્યા હતા જોવા માટે બોટલ, પણ બે મહિના, ત્રણ મહિના, ત્રીજો મહિનો ચાલે છે છતાં એ લોકો એવું કે છે આગળ આગળ અમે વાત કર્યા કરીએ છીએ, આગળ વાત કર્યા. પણ તમારા ઘરે જ જો આવું પાણી આવતું હોય તો તમે બે દિવસમાં સોલ્વ કરી દો ને.
આપે
આ અમે ત્રણ મહિનાથી ડોળું પાણી, અમારા છોકરાઓ, અમારા બૈરાઓ, ગર્ભવતી સ્ત્રીઓ, આ બધાનું ધ્યાન રાખવાનું. આ તમે પાણી પીઓ તો તમને ખ્યાલ, અમે રોજ પાણી પીએ છીએ આવું.
એ જ પાણી તમે લોકો પીઓ તો તમને બી ખબર પડે કે તમે ઘરમાં બીમાર થાય તો ખ્યાલ આવે. અમે પીએ છે તો અમને ખબર છે. અને પાણીની વાસ પણ બહુ જ આવે છે.
પાણી ગટર જેવું પાણી ગંધાય છે. આ દશા માતાની ચોકડી પાસેની જે ગટર છે એ કાયમ ઉભરાયેલી જ હોય છે. કાયમ તમે જાઓ એટલે ત્યાં પાણી હોય જ છે અને આ પાણી અમે પીએ છીએ, અમારા છોકરાઓ બીમાર થાય છે.
કોર્પોરેટર સાથે વાત કરીશું. રાજેશભાઈ, શું રજૂઆત છે અને શું માંગણી છે આપની?
અમે રજૂઆતમાં એવું છે કે ત્યાં આગળ દશામાના મંદિર પાસે લક્ષ્મીપુરાથી જે ગોર આપણા ખોડિયાર સોસાયટી સુધી આવતો રસ્તો, એના ઉપર વોર્ડ નંબર આઠનો ભાગ આવે છે, નવનો અને અગિયારનો. તે જે લાઇન ડ્રેનેજ લાઇન છે એ વારે વારે ચોકઅપ થાય છે. મને એ પ્રશ્ન સોલ્વ કરું છું કેટલી વાર અને એને સોલ્વ થાય છે, પણ આખત ચોકઅપ થઈ ગઈ છે પાઇપ અને ત્યાં આગળ ડ્રેનેજ લાઇન ફાટી છે અને પેલી કુંડી ફાટી છે. તે કારણે તે કુંડીનું રિપેરિંગ માટે અધિકારીઓને કહેવડાયું, વોર્ડ નંબર આઠમાંથી બી કહેવડાયું, નવમાં અને દસમાં બી, અને મારા ડેપ્યુટી મેયરને બી વાત કરી, એમ બી જોઈ ગયા છે. અને મેં ત્યાં જે સ્થળ ફોટા બી લીધા અને અધિકારીઓને બતાવ્યું. ત્યારબાદ અને ત્યાં મોટર મૂકીને ઉલેચાય અને પાણી બીજામાં ના ખાય કે રોડ પર ના આવે અને બીજે કોઈ નુકસાન ના કરે એટલા માટે ઉપર અધિકારીઓ પાસે મોટર મૂકીને તે મોટર મૂકી સાફ બી કરાવ્યું, એનું વહેલી તકે કામ કરાવ્યું, ખોદાયું બી છે. હવે વહેલી તકે કામ પતે એના માટે રોજ અધિકારી સાથે હું ચર્ચા વિચારણા કરું છું. પાણીનું જે નિરાકરણ નથી થયું, પાણીમાં જો દૂષિત પાણી ભળે એના કારણે પાણી પીવા લાયક ન રહે એ બી નુકસાન થાય એવું છે. એટલે વહેલી તકે નુકસાન દૂર કરવા માટે પ્રયત્ન કરું.
અચ્છા, મહિલાઓ મહિલાઓ કહી રહી છે કે તમારે ત્યાં એમના વિસ્તારમાં જવાની જરૂર હતી અને એ લોકો કહી રહ્યા છે કે તમારા ઘરે જો આવું પાણી આવે તો તમે કેટલા દિવસમાં પ્રોબ્લેમ સોલ્વ?
આ સોલ્વ વસ્તુ કેવું છે કે જ્યાં નાનું કામ હોય તો વહેલું થઈ જાય અને મોટું હોય તો વાર લાગે. એટલે મને જેમ બને હું રોજે રોજ આ પ્રશ્ન સોલ્વ કરો, પણ મારો જ વિસ્તાર છે, મારે જ એ પાણી ત્યાંથી આવે છે. મારી સોસાયટીમાં ભેગું થઈને આવ્યું, સોસાયટીમાં બહુ પડતી હતી, અમે તરત નોટ લેવડાવી તો મોટર મૂકો ભાઈ વહેલી. આજે બી નવી વધારાની મોટર મૂકવાની મેં કહ્યું. સ્થાનિકો સાથે હું અધિકારોની રજૂઆત કરવા તૈયાર છું. જો મારે અધિકારોને હું ત્યાં જઉં ત્યાં જ અધિકારો સાથે રજૂઆત કરાવું અને અહીંયા કરતો અહીંયા બોલાવીને રજૂઆત કરાવું. એના માટે આજ સવારે બી મેં એમની સાથે કલાક બે કલાક પહેલાં વાત કરી.
કોર્પોરેટર તમારી સાથે બેઠા છે, Zee ચોવીસ કલાકની ટીમ તમારી સાથે છે, અમારા થકી શું રજૂઆત કરશો એમને?
અમે તો એટલું જ કહીએ છીએ, અમને ચોખ્ખું પાણી આપો, નહીતર અમે આ વખતે વોટ આપવાના નથી.
આ વખતે જો બે દિવસમાં ચોખ્ખું પાણી ના આવે તો પછી વોટિંગ માટે કોઈ ના આવતા અમારા સોસાયટીમાં. અમે કોઈ અમે બધા
સોસાયટીમાં આવ્યા છે તમારા જોવા માટે?
કોઈ જ નથી આવ્યું પાણી જોવા માટે. આ અમે બે મહિનાથી વાપરે છે. મારી ત્રણ વર્ષની છોકરી છે. મારી છોકરી ચાર પાંચ દિવસથી બીમાર હતી, તે આજે સ્કૂલે ગઈ.
બે દિવસમાં પ્રોબ્લેમ સોલ્વ કરવાનું કહી રહ્યા છે રાજેશભાઈ, તમારા સામે તમારા મતદારો બેઠા છે, શું કહેશો?
અધિકારીઓ સાથે હું વાત ચર્ચા વિચારણા કરી જેમ બને વહેલું કરી નિરાકરણ લાવે અને એનું પાણી જે દૂષિત મળે છે એના માટે તો વારે વારે રજૂઆત કરી નિરાકરણ લવડાવું જ છું.
તો હવે જે કોર્પોરેટર છે, પૂર્વ મેયર પણ હતા, ધારાસભ્ય પણ છે, અત્યારે એમને સાથે રાખીને કોઈ રજૂઆત, કારણ કે આ તો ત્રણ ત્રણ મહિનાથી ગંદુ પાણી આવી રહ્યું છે.
હવે આ પ્રશ્ન જો એક બીજો સોલ્વ ન થાય તો અમારા ઉપલા ધારાસભ્ય છે મારા સારા કેયુરભાઈ મેયર, પૂર્વ મેયર હતા, એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગળની રજૂઆત કરીએ છીએ અમે.
બિલકુલ. તો જે રીતના રાજેશભાઈ સાથે વાત થઈ, મહિલાઓ સાથે વાત થઈ, જેઓ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, મહિલાઓમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે કે તેમને ઘણા સમયથી આ પ્રકારનું દૂષિત પાણી પીવું પડી રહ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે તેમને સ્વચ્છ પાણી આપવામાં આવે, બે દિવસમાં પાણી આપવામાં આવે, જો નહીં આપવામાં આવે તો તેઓ કોઈ પણ નેતાને વોટ માંગવા માટે તેમની સોસાયટીમાં નહીં આવવા દે તેવી ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
અને હવે વાત કરીશું મોંઘવારી વિશે.